How is life, young man?
લાઈફની તો લાગી ગઈ છે.
હે?
હવે એ જ લાઈફની ગાડીને પાટા ઉપર લાવવા માટે જોબ શોધી રહ્યો છું. આજે બે ઇન્ટરવ્યૂ માટે કોલ આવ્યા હતા.
હમ એમાં તારે શેની જોબ કરવાની છે?
હું આર્કિટેક્ટ છું ને, એટલે આર્કિટેક્ટની જ જોબ કરવી પડે, બીજું તો કંઈ કરી ન શકાય.
ઓ, I C, તું આર્કિટેક્ટ છે?
હમ.
તો હું તને હેલ્પ કરી શકું એમ છું.
અચ્છા.
હા હા, એ જો, આ મારા ફ્રેન્ડનું વિઝિટિંગ કાર્ડ છે, બહુ મોટા બિલ્ડર છે, તો જઈને એમને મળ, હું પણ એમને ફોન કરી દઈશ.
અરે, આ તો પ્રફુલ્લ પટેલનું કાર્ડ છે.
તું એને ઓળખે છે?
એમને ત્યાંથી જ જોબ માટે ઇન્ટરવ્યૂનો કોલ આવ્યો છે.
ઓ, કેમ?
તમે એમને ફોન નહીં કરતા. હું જોબ મેળવીશ તો મારી મેરિટથી, કોઈની સિફારિશથી નહીં. આ રાખો.
અરે વાહ, that's like a fighter. I am proud of a young man. હા હા, વેરી ગુડ, વેરી ગુડ.
રામજીભાઈ, આ બધી વાતો મેં તમને કરેલી છે, તો પછી વચ્ચે વચ્ચે તમે કંઈક બોલતા રહો ને.
હાજી, નેહા શહેરના એક પ્રખ્યાત વકીલ જયદીપ જોશીનો સંપર્ક કરે છે કે જે ડિવોર્સ અપાવવા માટે પ્રખ્યાત છે. નેહા, એમની બેનપણી પ્રિયા અને વકીલ બધા ભેગા થઈ અને રાહુલને બદચલન સાબિત કરવા માટે એક ષડયંત્ર રચે છે, જેમાં ફેલ થયેલા વકીલ, નેહા અને પ્રિયા ફરી પાછા એમના બંગલામાં મીટિંગ કરવા માટે જાય છે.
રાસ્કલ, આ પ્લાનમાં તો ફસાયો નહીં.
અરે મને શું ખબર કે એને તરતા નથી આવડતું.
હમ
મારો આખો પ્લાન એને ચોપટ કરી નાખ્યો. પણ આટલેથી હારી જાય. આ વકીલ જયદીપ જોશી નથી. મારી પાસે એક બહુ સરસ પ્લાન છે,
હમ
એનાથી એ બચી નહીં શકે અને એ મારો નોકઆઉટ પંચ હશે.
નોકઆઉટ પંચ?
હમ
શું શું છે તમારો નોકઆઉટ પંચ?
હોટલનો એક રૂમ, એ રૂમમાં એક સેક્સી છોકરી સેક્સી પોઝ બનાવીને ઊભી હશે અને જેવો રાહુલ એન્ટર થશે એટલે એ છોકરી રાહુલને પોતાની બાહોમાં લઈ લેશે. અને પુરુષની કમજોરી એટલે છોકરી. અને જ્યારે સેક્સી છોકરી કોઈ પણ પુરુષને પોતાની બાહોમાં લઈ લે એટલે મોટામાં મોટો સંત મહાત્મા પણ લપસી પડે. અને એ રૂમમાં પહેલેથી જ મેં સીસીટીવી કેમેરા ગોઠવેલા હશે, એટલે રાહુલની બધી હરકતો એમાં કેદ થઈ જશે.
અને એ વિડીયો આપણે કોર્ટમાં રજૂ કરીશું એટલે રાહુલ બેડ કેરેક્ટરનો પુરવાર થઈ જશે, એટલે આપણી વાત હમ પૂરી.
બરાબર, આ ખરો દાવ છે.
શું કહો છો?
લવલી.
લવલી.
<laughs>
પણ આપણે રાહુલને એ હોટલમાં મોકલીશું કેવી રીતે? અને એવી છોકરી મળશે ક્યાંથી?
હા હા, એનો પ્લાન મારા મગજમાં આવી ગયો છે. ઘરમાં જ જ્યારે હોય આપણી પાસે છોકરી, તો આપણે બહાર શોધવાની જરૂર શું છે?
What exactly?
આ તો એવું થઈ ગયું કે બગલ મેં છોકરા ઓર શહેર મેં ઢિંડોરા એટસેટ્રા. એટલે હું તો કહું છું કે આપણે પ્રિયાને જ ઊભી રાખી દઈએ.
What?
Of course
Neha, હું નહીં જાઉં. શું બોલી રહી છે તું?
Priya, you are the most sexiest girl યાર, કમ ઓન.
હો,
અને તું મારી બેસ્ટ ફ્રેન્ડ પણ છે. મને ખબર છે કે તું એની સાથે એવું કંઈ નહીં પણ કરે અને તું સાચવી લઈશ પોતાની જાતને.
શું સાચવી લઈશ?
અરે પ્રિયા પ્રિયા પ્રિયા, તારે ખાલી એક્ટિંગ જ કરવાની, તારે ક્યાં
એટલે મારે જવાનું?
હા, યા, એક્ઝેક્ટલી.
સાચી કોલગર્લ બનવાનું છે?
What exactly? આવી રીતે હું એકલી ના જાઉં ત્યાં.
જો આમાં કાંઈ પણ ખતરો નથી, એની ગેરંટી હું લઉં છું.
તમે ત્યાં હોવાના છો? અમે ત્યાં હશું?
અમે બાજુના રૂમમાં હશું ને અમે.
વોટ?
કેમ આમ કરે છે?
શું બાજુના રૂમમાં? ના ના,
આ
Please please Priya, please Priya, તું મારી બેસ્ટ ફ્રેન્ડ ને, જો તું આવું કરશે ને તો હું કોઈ દિવસ તારા પર ભરોસો નહીં કરું.
please please. Neha જો, હંમેશા આવી જ રીતે આવી જ રીતે મને પટાવી લે છે. ચાલ, તારી ખુશી માટે એ પણ કરીશ.